ખડીરના રતનપર ખાતે સાંગવારી માતાજીનો મેળો પરંપરાગત રીતે યોજાયો. સરહદી વિસ્તાર ધરાવતા ખડીર દ્વીપ સમૂહ પર આવેલા રતનપર ગામે આવેલા પૌરાણિક સાંગવારી માતાજીનો મેળો પરંપરાગત રીતે યોજાયો હતો. મેળામાં ખડીરના રતનપર, ધોરાવીરા, જનાણ, અમરાપર, કલ્યાણપર, ખારોડા, રાપર, ચોબારી, મનફરા, પ્રાથણ સહિતના ગામોએથી લોકો ઉમટ્યા હતા. મેળા દરમિયાન લોકો ગાયક બાબુભાઈ આહિર, પૂનમબેન ગઢવીના સ્વરમાં દાંડિયારાસ ગરબા મહોત્સવ યોજાયો હતો. મેળા દરમિયાન ખાણીપીણીના સ્ટોલ, રમત ગમત, કટલેરી તથા અન્ય સ્ટોલ જોવા મળ્યા હતા. મેળા દરમિયાન રતનપર સરપંચ વેજીબેન આહિર, જિલ્લા પંચાયત સદસ્ય રૂપેશભાઈ આહિર, નરેન્દ્રભાઈ ગઢવી, દશરથભાઈ આહિર, હિરજીભાઈ આહિર સહિતના આગેવાનો તથા આસપાસના સરપંચ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંગવારી માતાજીનું પૌરાણિક મંદિર સદીઓ જૂનું છે અને ખડીર વિસ્તારમાં અનેરું મહત્વ ધરાવે છે. આજે યોજાયેલા સાંગવારી માતાજીનો મેળામાં આહિર સમાજ મુખ્યત્વે જોવા મળે છે. આહિર સમાજના પરંપરાગત પોશાકમાં ભાઈઓ અને બહેનો જોવા મળ્યા હતા.